અમદાવાદમાં નવરાત્રિમાં ખેલૈયાઓ માટે ખાસ આયોજન થયું છે. રાધે ઇવેન્ટ્સ અને યુનિકોર્ન ઇન્ફ્રાસ્ટ્રક્ચર દ્વારા UBN રંગતાળી ટુ પોઈન્ટ ગરબા બાવીસ સપ્ટેમ્બરથી એક ઓક્ટોબર સુધી યોજાશે. આ વર્ષે અનોખી થીમ સાથે ખેલૈયાઓને માત્ર ગરબા જ નહીં પણ બિઝનેસ નેટવર્કિંગ કરવાની પણ તક મળશે. આયોજકોના જણાવ્યા અનુસાર ખેલૈયાઓ ગરબા કરતા કરતા પોતાનો બિઝનેસ શેર કરી શકે તેવું આયોજન છે. પ્રસિદ્ધ ગાયક ભૂપેન્દ્ર શાસ્ત્રી અને સીતાબેન રબારી આ મહોત્સવમાં ખેલૈયાઓને ગરબે ઝુમાવશે. નવરાત્રિના પાવન પર્વે માતાની ભક્તિ સાથે આનંદ અને બિઝનેસની અનોખી જોડણી ધરાવતું આયોજન ખાસ આકર્ષણ બનશે.
સિંધુ ભવન ઉપર જે આવેલું છે, એમાં આપણે નવરાત્રિના આગલા દિવસે, એટલે કે એકવીસમી તારીખે રવિવારે આપણે સાંજે છ વાગ્યા ઓનવર્ડ્સ એક દિવસનું આ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સાથે સાથે આપણે બિઝનેસ નેટવર્કને પણ જોડાયું છે કે જેનાથી આપણે જે પણ બિઝનેસ કરતા વ્યક્તિઓ હોય એ ગરબા કરવા તો આવે જ છે, પણ એની સાથે સાથે એમનો બિઝનેસને પણ આગળ કંઈ રન કરી શકે અને એમને વધારી શકે અને એમને બિઝનેસમાં કંઈ ફાયદો થાય એ માટેનું આયોજન કર્યું છે. મીટઅપ ડેસ્ક પણ રાખી છે, જ્યાં આવી શકે લોકો અને મળી શકે એકબીજાને, એવી રીતના આયોજન કરવામાં આવ્યું છે.
થીમ રાખવામાં આવી?
થી થીમ આપણે ગરબાની જ થીમ છે. જે પણ આપણે જે ગરબામાં જે લોકો કોસ્ચ્યુમ્સ હોય છે એ જ આપણે રાખ્યા છે. એમાં કોઈ અલગથી થીમ નથી રાખવામાં આવી, પણ બધા પબ્લિકને આવકારીએ છીએ આપણે.
મારો કોણ કોણ એક દિવસ ઉપસ્થિત રહેશે?
પાસ.
પાસ કેટલાનો, સેફ્ટીની વ્યવસ્થા અને કયા કલાકાર એક દિવસ ઉપસ્થિત રહેશે?
જી જી ઓકે, પાસ આપણે પાંચસો રૂપિયાનો રાખ્યો છે, પણ એ જેમ જેમ પબ્લિક વધતી જશે તો એ પ્રમાણે એને એક સાથે બલ્કમાં અગર લેનાર હશે તો એને એ પ્રમાણે વાતચીત કરવામાં આવશે અને એ પ્રમાણે કન્સેશન આપવામાં આવશે. સેફ્ટીમાં આપણે જોઈ શકીએ છીએ કે આપણે બધી રીતના બધું કોર્ડન કરી રહ્યું છે. બધા ગાર્ડ્સ અને જે પણ હોય એ પણ આપણે એને અરેન્જમેન્ટ કરી રાખ્યા છે. જે પણ લીગલ પરમિશન્સ લેવાની હોય એ આપણે અપ્લાય કરી દીધી છે. પ્લસ પાર્કિંગની વ્યવસ્થા સામે એક પ્લોટ છે રોડની, ત્યાં આગળ આપણે રાખવામાં આવી છે.
Founder and C E O and founder हूँ। So unicorn infra basically like एक real estate like real estate company है एंड हम लोग पूरा का पूरा जो डेवलपमेंट कर रहे हैं, हमारा जो कंप्लीटली जो सेटअप है वो है धोलेरा स्मार्ट सिटी में। आप शायद बहुत सारे लोगों ने सुना होगा, अभी मोदी जी का ड्रीम प्रोजेक्ट है एंड इंडिया का पहला platinum rated green greenfield smart city है, जो कि पूरे इंडिया ही नहीं पूरे वर्ल्ड में आज के डेट में धोलेरा के बारे में हर जगह डंका बज रहा है। तो I am feel very proud कि आज हम यहाँ से ahmedabad से ऑपरेट कर पा रहे हैं एंड धोलेरा जैसे एक इंडिया के पहले स्मार्ट सिटी में हम लोग एज ए डेवलपर वहाँ पे वर्क कर रहे हैं और जहाँ पे हमारे बहुत सारे प्रोजेक्ट्स चल रहे हैं डिफरेंट डिफरेंट लोकेशंस में।
બિઝનેસ કે બિઝનેસ કે
सॉरी सी सबसे बेस्ट चीज़ क्या है कि जैसे ये U B N universal business network जो प्लेटफॉर्म है, आज लाइक हम सब लोग बहुत प्राउड फील कर रहे हैं एंड इवन मैं भी बहुत प्राउड फील कर रहा हूँ कि लाइक uh, हम लोग uh, इसको स्पॉन्सर कर पा रहे हैं। लाइक एज ए स्पॉन्सर ये जो हम लोग uh, जो एक नवरात्रि का पूरा एक बहुत बड़ा इवेंट हम लोग प्लान कर रहे हैं, तो ये एक ऐसी एक फैमिली, एक ऐसी कम्युनिटी है जहाँ पे हम लोग बिजनेस भी करते हैं, डिफरेंट डिफरेंट बिजनेस, कोई रियल एस्टेट से बिलोंग करता है, कोई डॉक्टर है, कोई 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 इंश्योरेंस सेक्टर से है, कोई बिल्डर है, कोई डिफरेंट डिफरेंट सेक्टर से लोग यहाँ पे बिलोंग करते हैं। एंड जिस तरीके से हम एक तो हम लोग बिजनेस कर रहे हैं, वो एक बिजनेस का एक पूरा एक एंटायर फैमिली हम लोग के यहाँ पे जो ग्रो कर रही है आपस में, साथ में जो हज़ार या बारह सौ लोगों को जो हम लोग एक्सपेक्ट कर रहे हैं, जो लोग यहाँ पे आने वाले हैं फॉर नवरात्रि, राइट, तो वहाँ पे भी वो देखें किस तरीके से एक फेस्टिवल सीजन के साथ चलते हुए किस तरीके से U B N के साथ फेस्टिव मूड में होते होते भी हम लोग बिजनेस को ग्रो कर सकते हैं और बाकी सब लोगों को भी हम सब सभी लोग कैसे बेनिफिट दे सकते हैं।